હરિ હરિ ઓમ હરિ ઓમ. પહેલો નામ પરમેશ્વરો જીણ જગ માંડ્યો છે જોઈ. પહેલો નામ પરમેશ્વરો જીણ જગ માંડ્યો જોઈ. નર જે મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સોય. નર જે મૂરખ હોય સમજે નહીં, હરિ કરે સોય. નારાયણ ના વિસારીએ નિત પ્રતલી જે નામ, જો લાવે મનુષ્ય જન્મ, કીજીએ ઉત્તમ કામ, કીજીએ ઉત્તમ કામ. સંત મિલન કો જાઈએ જા જા, ત્યજમાન મોહને અભિમાન. ગિરનારનો મેળો, ભવનાથનો મેળો, ભજન અને ભોજનનો મેળો. ગિરનારી મહારાજના સાનિધ્યમાં શ્રીમાન રાજ રાજનદાસ બાપુ પરમ પૂજ્ય ધર્મભૂષણ બાપુની ઉપસ્થિતિમાં રામદાસજી મહારાજના ઉતારે ભજન કરવાનો અવસર મને મળ્યો છે. બાપુ મને મારે મને કહેતા જરાય શરમ સંકોચ નથી કે આ મેળામાં આમ છેલ્લે આવો, આમ ચાલુ થતો અહીંયા પંજા ઉપર હું ભજન સાંભળવા આવતો આજથી વીસ વર્ષ પહેલા. પણ ગિરનારી મહારાજની, કારણ કે ન જાણે કિસ ભેષ મેં તુમકો નારાયણ મિલ જાય, એવા કોક ઓલિયાના આશીર્વાદ મળી ગયા ભાઈ. અને એના હાટું આટલું લાખો માણસ આવે છે ભાઈ. નકર આ કલીકાળમાં ભગવાનની દયા દરેક નાના નાના પરિવારથી મોટા મોટા પરિવાર ઉપર ભગવાનની ખૂબ દયા છે. પણ સંત મિલન કો જાય, ત્યજમાન મોહને અભિમાન, જુ જુ પાવ આગે ધરો, કોટિક યજ્ઞ સમાન. ભાગે રે મળ્યો અમને સાધુ રે પુરુષ નો સંગ. સાહેલી એ સાહેલી અમને ભાગે રે મળ્યો, ભાગે મળ્યો, ભાગે મળ્યો છે આવા એ મને સાચા રે પુરુષનો સંગ અમને સાધુ પુરુષનો. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. બાત છે. હા સાધુ. અવર પુરુષ સંગડો ના, અવર પુરુષ નો સંગડો ન કરીએ હરી. અવર પુરુષ, અવર અવર હા સંગડો ના, સંગડો ન કરીએ હરી. હા હા બોરા ભગત. એ પાડે તો ભજન મારે ભંગ પાડી દે. અરે અરે પાડી પાડી તો ભજન મારે ભંગ એ પાડી દે.
એ પાડે તો ભજનમાં ભંગ, સાચા રે પુરુષનો એ વાલા, એ Sat Vala Sat Vala મહારાજ પાડે તો ભજન મારે ભંગ, એ પાડે તો ભજનમાં ભંગ, ભાગે રે મળ્યો, ભાગે મળ્યો, ભાગે મળ્યો છે આવા. આજ મને સાચા રે પુરુષનો સંગ અમને સાધુ સાધુ. સત દેવીદા સત દેવીદા સત દેવીદા. સંત રે સજન નો આ લક્ષ્મણજી, સંત રે સજન નો સંગડો જો કરીએ, સંત સજન નો સંગડો જો કરીએ હરી, આવા સાધુ સજન નો સંગડો જો કરીએ હરી, ચડી જાય સો ગણો રંગ ભક્તિ ભક્તિ એ ચડી જાય સો ઘણો રંગ, ભાગે રે મળ્યો, ભાગે મળ્યો, ભાગે મળ્યો છે આવા એ મને સાધુ રે પુરુષનો સંગ અમને સાચા સાચા Sat Vala Sat Vala Sat Vala Sat Vala. નિંદા ન કરનારા નરકે તો જાશે છે નક્કી, નિંદા ન કરનારા નરકે તો જાશે નક્કી. ગુરુ તમારો પાર ન પાયો રામ મારા એ ગુરુજી તમારો પાર ન પાયો, મેં ન પાયો રામ એ ન પાયો. આ વંદના ધણી એ જી તમે રે તારી દો તો એ અમે તરીએ મારા રામ. એ જી ગુરુજી તમારો પાર ન પાયો પાયો રામ, ગુરુ તારો પાર ન પાયો, મેં પાયો એ ન પાયો. પૃથ્વીના માલિક એ વાલા તમે રે તારી દો તો એ અમે ગુરુ મારા નરકે તો જાશે નક્કી નક્કી, એ થાશે તો આંધળા ને અપંગ, થાશે અંધાને અપંગ. ભાગે રે મળ્યો, ભાગે મળ્યો, ભાગે મળ્યો છે આવા હમ સાધુ રે પુરુષનો સંગ અમને, સાચા રે પુરુષનો. આ સરકારી, હા, આ યુગ એવો છે રામદાસજી મહારાજ, કોનું ભજન કોણ ગાઈ જાય, કોનું નામ થઈ જાય, પણ મૂળ ભૂલવું ન જોઈએ. આ ભાઈને હું રોજ યાદ કરું છું હમણાં, કારણ કે વર્ષોથી આપણી લાઈનમાં બધું અહીંથી જુનાગઢ તમે નીકળો એટલે બહાર તમને સરકારી ગાડી મળે, સરકારી પુસ્તકાલય મળે, સરકારી બસ મળે. આપણી લાઈનમાં કાંઈ સરકારી હતું જ નહીં, બધું અર્ધ સરકારી હતું. હા, રામ ભરોસે, ભગવાન ભરોસે. બાપુ, અમારી લાઈનમાં કાંઈ સરકારી હતું નહીં. આ ચંદુ ડાભી અને જગદીશ ડાભી, હું જાહેરમાં કહું છું કે એવી સંગત કરતા, ઝીણું ઝીણું જંતર વગાડતા, મેં તો ખાલી એને માત્રામાં ગોઠવ્યું છે અને આ પીસનું નામ આપ્યું સરકારી, સરકારી પીસ હાલી ગયો. બોલો, આ ચંદુભાઈ ડાભી અને એના ભાઈ જગદીશ ડાભીને તાળીઓના ગરગડાથી વધાવો. સુરની તાકાત શું છે? સુર મેં સોવે સુર મેં જાગે, ઉન્હે મિલે વો જો ભી માંગે. અમારી શું ઓકાત સાહેબ, કોઈ પાંચ પચીસ હજાર રૂપિયા વધી વધી નોકરી રાખે. હા, પણ સુરુ ક્યાંક લાગી ગયો છે, ક્યાંક ગુરુ મહારાજના આશીર્વાદ લાગી ગયા છે, કોઈ જગદંબાના આશીર્વાદ લાગી ગયા. કારણ બધી તારી નજરે કિતાબો ગાડી એ મારા અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ.
એ તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. હે માં, હે ભવા, હે મોગલ, હે ગાત્રાળ, બધી તારી નજરે કિતાબો ઉઘાડી. એ માં, બધી તારી નજરે કિતાબો ઉઘાડી. નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. હે બધી તારી નજરે કિતાબો ઉઘાડી. નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ. ભાગ્ય રે મળ્યો છે આવા. એટલે સરકારી મૂળ વગાડ લો. Sat Vala Sat Vala Sat Vala, બાકી બધું અસત છે. સત્ય વિદા સત્ય વિદા સત્ય વિદા સત્ય વિદા. મીરાબાઈ ગાવે વાલા, એ મીરા, એ મીરા, મીરાબાઈ ગાવે વાલા, સંતની ચરણની રજી હરી. બાઈ મીરા ગાવે, બાઈ મીરા ગાવે, બાઈ મીરા, સાધુડાની ચરણની રજી હરી. એ ઉડીને લાગી અમારે અંગ, ઉડીને લાગી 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 અમારે અંગ, ઉડીને લાગી લાગી. કેમ કે લાગી લાગી સબ કહે અરે લાગી સબ કહે લાગી નહીં લગાર લાગી નહીં મીરા કો એસી લગી, મીરા કો એસી એ લાગી, મીરા કો એસી લગી, છોડ દિયા ઘર બાર, મીરા કો ऐसी લગી, છોડ દિયા ઘર બાર. ચોક પુરાવો, ચોક પુરાવો, ચોક પુરાવો, માટી રંગાવો, આજી મેરે પિયાજી ઘર આવેંગે, આજ મેરે પિયા ઘર આવેંગે, આજ મેરે પિયા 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 પિયા. લા લા એ સખી મંગલે ગાવોરી, એ ભવનાથની આજે ધજા ચડી ગઈ મારા બાપ. ગાવો.
એરી સખી મંગલ ગાવોરી. આપે કીધું રામદાસ મહારાજે ગાવો. એક બે ને ત્રણ. એરી સખી મંગલ ગા ગમા બરી ગા ગમા બરી. એરી સખી મંગલ ગા. ये धरती अंबर सजावोरी, उतरेगी आज मेरे पिया की सवारी। हाँ हाँ ओ उतरेगी आज मेरे पिया की सवारी। लक्ष्मी जी वारो, लक्ष्मी जी वारो, ये बात लक्ष्मी जी वारो नजर उतारो आज मेरे पिया घर आवेंगे, आज मेरे पिया जी घर आवेंगे, आज मेरे पिया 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 पिया। आहा आपका ये फैसला से डरूं, आपकी नजरों ने समझा। आ आ हाँ हाँ।
રંગ સે રંગી મિલે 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 મિલે, નયે નયે ઢંગ ખિલે, ખુશી આજ દ્વાર મેરે રે ડેરા. પિયુ પિયુ પપી હારટે, કુહુ કુહુ કોયલી જપે, આંગન આંગન હે પરી યોને ઘેરા. અને હદ નાદી આ અને હદના નાદ બજાવો, અને હદ નાદ બજાવો રે સબ મિલે. અનહદ નાદ અનહદ નાદ અનહદ નાદ, ધા દિન તા તે ટકા ટકા દિગન ધા દિન તા તે ટકા ટકા દિગન ધા ધા. કવિ તખતદાન અલગારી બાપુ એમ કહેતા કે આવા એક નહીં આવા ચૌદ બ્રહ્માંડ છે, જેના ખોળામાં હું તમે બેઠા એની વાત કરવી છે. એ આવા ને આવા ચૌદ બ્રહ્માંડ છે ને ચૌદે ચૌદ બ્રહ્માંડનો અધિપતિ દેવનો દેવ મહાદેવ ગિરનારી મહારાજ સિવાય કોઈના બાપની ત્રેવડ નથી અનહદનાથ જગાવી શકે. હા હા બાપુ, એક બ્રહ્માંડ નહીં, ચૌદે ચૌદ બ્રહ્માંડમાં મહાદેવથી મોટો કોઈ દેવ જ નથી. જગત ભલે વાતો કરતું કે આ મોટા ના, મહાદેવથી ઉપર કોઈ મહાસત્તા નથી સાહેબ. હા, અને એના મેળામાં ભેગા મળ્યા છે ત્યારે શિવની ઉપાસના થોડી કરી લઈ અને યાદ કરી લઈ. કારણ શિવ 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 આદિ અનંત શિવ આદિ અનંત ભોલે મહાદેવ હર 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 મહાદેવ.